નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફરી પાછું સ્વાગત છે Knowledge Sankulના યુટ્યુબ પ્લેટફોર્મ પર. આજનો જે વિડીયો છે એક નવી અપડેટ માટેનો છે મિત્રો. એક અપડેટ આવી છે એના વિશે આપણે ચર્ચા કરવાની છે, સાથે સાથે તમારા પ્રશ્નોનું પણ સમાધાન કરવાનું છે. ઘણા બધા મિત્રો ઘણા બધા ક્વેશ્ચન્સ કરી રહ્યા હતા અને મેસેજ કરી રહ્યા હતા, ફોરવર્ડ કરી રહ્યા કે સાહેબ આ રીતના જે સુધારો આવ્યો છે એ આપને લાગુ પડશે કે નહીં, લાગુ પડશે તો કઈ રીતના લાગુ પડશે, એની ચર્ચા કરવાની છે. આ યુટ્યુબ વિડીયોની જે લિંક છે એ અત્યારે શેર થઈ રહી છે, તમે પણ તમારા મિત્રો સુધી આ લિંકને છે શેર કરવાનું ભૂલશો નહીં મિત્રો. ફટાફટથી છે આ લિંકને તમારા મિત્રો સુધી શેર કરી દેજો. ઓકે, ટૂંક સમયમાં જે વેકેન્સીઓ આવી રહી છે મિત્રો, ઓકે, ખૂબ જ ઓછા સમયગાળાની અંદર પરીક્ષાઓ આવી રહી છે, ફોર્મ ભરાઈ રહ્યા છે અને એક્ઝામ ડિક્લેર થઈ રહી છે. તો આ બધાની વચ્ચે GSSSB કંઈક નવું કરવા જઈ રહી છે. નવામાં તો શું કરી શકે એ આપણે ચર્ચા કરવાની છે, બરાબર? ઓકે, ચલો તો વધારે સમય ના લેતા વધુમાં વધુ મિત્રો જોડાય એવી આશા સાથે આ લિંકને તમારા મિત્રો સુધી તમારે શેર કરી દેવાની છે, સાથે સાથે તમારા પ્રશ્નોનું પણ સમાધાન કરવાનું છે. ઓકે, ચલો બધી જ ચર્ચા કરવાની છે મિત્રો, બધા જ પ્રશ્નોનું સમાધાન લેવાનું છે. લિંક હાલ શેર રહી થઈ રહી છે, તમે પણ લિંકને શેર કરી દેજો. ઓકે, પહેલી વખત આવ્યા છે તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, લાઇક શેર કરી દેજો. ઓકે, વિવિધ technical અને આરોગ્ય ખાતાની જે ભરતીઓ આવે છે એની આપણે પ્રિપરેશન કરાવીએ છીએ. એના માટે આપણે બુક, કોર્સ અને મોક ટેસ્ટ સાથે ક્વિક રિવિઝન બુક છે, ઓકે, એમસીક્યુઝ છે, પીવાયક્યુઝ છે, સાથે સાથે મેગા લેક્ચર સિરીઝ પણ લઈને આવીએ છીએ. ઘણી બધી એક્ઝામ માટે મિત્રો તમને ઉપયોગી થઈ શકે એવા. ઓકે સર, વાયરમેનની એક્ઝામમાં આ પેટર્ન લાગુ પડશે તો નહીં? ચલો, વાયરમેનની એક્ઝામમાં આ પેટર્ન છે એ લાગુ પડશે નહીં. રીઝન રીઝન શું છે? તો રીઝન માત્ર એ જ છે મિત્રો કે આ જે ઠરાવ છે એ માત્ર ને માત્ર વિચાર વિમર્શ કરવા માટે બહાર પાડવામાં આવેલો છે, હજી લાગુ પડ્યો નથી. ઓફિશિયલ જ્યારે લાગુ પડશે ત્યારે આવનારી જે નવી વેકેન્સી છે કે જેમાં હજી ફોર્મ ભરાયા નથી એમાં એ લાગુ પડશે. ઓકે, તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Knowledge Sankulના યુટ્યુબ પ્લેટફોર્મ પર. ચર્ચાનો વિષય એ છે કે GSSSB ની જેટલી પણ technical exam આવે છે એનો જે સિલેબસ છે એમાં મોટા પાયે સુધારો થવા જઈ રહ્યો છે. જો કે એ સિલેબસ મુજબ જ આપણે મોક ટેસ્ટ કન્ડક્ટ કરતા હતા, તો સુધારો શું છે એ જોઈ લઈએ. પેલી વસ્તુ તો તાંત્રિક તેમજ બિનતાંત્રિક ખાસ વિષયો, કેવા વિષયો? તો સબ્જેક્ટ સ્પેસિફિક હોય, શૈક્ષણિક લાયકાત તરીકે જરૂરી હોય તેવા વિષયો. ઓકે, એવી તમામ ક્લાસ થ્રી સંવર્ગની જેટલી પણ જગ્યાઓ સીધી ભરતીથી ભરવા માટે પરીક્ષા પદ્ધતિની પ્રશ્નપત્રનું માળખું છે ને એમાં સુધારો કરવાનો થશે. ઓકે, તો કેવી એક્ઝામ છે? તો સાહેબ ટેકનિકલની બધી જ એક્ઝામ, એમાં એન્જિનિયરિંગ આવી ગયું, મેડિકલ ફિલ્ડની બધી આવી ગઈ, પેરામેડિકલની બધી આવી ગઈ. ઓકે, એ સિવાયની બધી જેટલી પણ સ્પેસિફિક સબ્જેક્ટ વાળી આવે છે, જેમ કે અત્યારે કોઈ એક્ઝામ ચાલી રહી છે એવી, તો સાહેબ એવી તો અઢળક એક્ઝામ છે. ગ્રંથપાલવાળી છે, ગ્રંથાલય કારકુનવાળી છે, ફાર્માસિસ્ટની આવી છે, ફિઝિયોથેરાપિસ્ટની આવી છે. ઓકે, પછી કઈ છે તો ફાયરમેન વાળી એક્ઝામ આવી છે, રોયલ્ટી ઓફિસર આવી છે. એટલી બધી દુનિયાભરની એક્ઝામ આવે છે, રોજ એના ફોર્મ બહાર પડે છે નવી નવી એક્ઝામના. તો એવી તમામ technical એક્ઝામમાં આ લાગુ પડી શકે છે. પણ કેવી એક્ઝામમાં કે જેમાં ફોર્મ ભરવાના બાકી છે, જેમાં ફોર્મ ભરાઈ ગયા છે એવા મિત્રોએ ટેન્શન લેવાની જરૂર નથી. ઓકે, વિડીયોને ફટાફટ લાઇક કરી દો, તમારા મિત્રો સુધી શેર કરો, બહુ ઇન્ફોર્મેટિવ વીડિયો છે, તમને ઉપયોગી થશે. તો મિત્રો આ એક ઠરાવ છે એ મૂકવામાં આવેલો હતો, બરાબર છે. ઠરાવમાં શું કીધું છે? કે ઠરાવમાં એવું કીધું છે સાહેબ કે તાંત્રિક તેમજ બિનતાંત્રિક, ઓકે, technical અથવા નોન technical એ જેટલી પણ ક્લાસ થ્રીની એક્ઝામ આવે છે, સીધી ભરતીથી જે ભરવાની થાય છે, ઓકે, એની જે પરીક્ષા પદ્ધતિ છે એ આપણે છે ને તમને ખ્યાલ હશે કે આપણે સીબીઆરટી એક્ઝામ લઈએ છીએ, સીબીઆરટી બેઝ એક્ઝામ લેવામાં આવે છે. સીબીઆરટી શું છે એના વિશે ડિટેલમાં વીડિયો મૂક્યો છે, જોઈ લેજો. મિત્રો કોમ્પ્યુટર બેઝ રિસ્પોન્સ ટેસ્ટ કહી શકો છો, એટલે કે કોમ્પ્યુટરમાં તમારે ટેસ્ટ આપવાની હોય છે, એમસીક્યુઝ હોય છે. ઓકે, એમસીક્યુઝ તમારે ટીક માર્ક કરવાના હોય છે. તો એ જે એક્ઝામ છે એ એક્ઝામની અંદર જેટલી પણ technical કેડરની એક્ઝામ આવતી હતી એનું જે પેપર હતું ને એના ગુણભાર છે ને બસો દસ માર્ક્સનો હતો, એટલે કે એક્ઝામ તમારી બસો દસ માર્ક્સની આવતી. ઠીક છે સાહેબ, ખ્યાલ આવી ગયો. બીજું તો સાહેબ એની અંદર ઝીરો પોઈન્ટ પચીસ નેગેટિવ માર્કેટિંગ માર્કિંગ આવતું, યસ, એ પણ અમને ખબર છે. તો નવું શું છે? નવું એ છે કે તમે જે બસો દસ માર્ક્સની એક્ઝામ આપતા ને એ બે પાર્ટમાં આવતી. ઓકે, હજી પણ બે પાર્ટમાં જ એક્ઝામ દેવાની છે, જેટલી પણ એક્ઝામ બાકી છે કે ખાસ યાદ રાખજો. સિનિયર સાયન્ટિફિકની એક્ઝામ જે નેક્સ્ટ મંથમાં છે એમાં કોઈ ચેન્જીસ નથી, વાયરમેન એક્ઝામમાં કોઈ ચેન્જીસ નથી, એ સિવાયના જેટલી પણ technical કેડરની એક્ઝામના ફોર્મ ભરાઈ ગયા છે એમાં કોઈ ચેન્જીસ નથી. તો એમાં છે ને પાર્ટ એ અને પાર્ટ બી આવતું હતું. ચલો પાર્ટ એ અને પાર્ટ બીમાં શું આવતું હતું? તો સાહેબ તમને ખબર છે part A and part B. Okay, એમાં પાર્ટ એ છે ને એ સાઠ માર્ક્સનું આવતું હતું, પાર્ટ બી છે ને પાર્ટ બી છે ને એ નેવું માર્ક્સનું આવતું હતું, સોરી એકસો ને પચાસ માર્ક્સનું આવતું હતું. ઓકે, ચલો તો સાઠ માર્ક્સમાં શું હતું? તો સાહેબ સાઠ માર્ક્સની અંદર ત્રીસ માર્ક્સનું મેથ્સ હતું, ત્રીસ માર્ક્સનું રિઝનિંગ હતું. Okay good. તો દોઢસો માર્ક્સની અંદર શું હતું? સાહેબ દોઢસો માર્ક્સની અંદર ત્રીસ માર્ક્સના જીએસના અન્ય સબ્જેક્ટ હતા, બરાબર. ત્રીસ માર્ક્સના જીએસના અન્ય સબ્જેક્ટ કયા કયા હતા? તો દસ માર્ક્સનું તમારું કરંટ અફેર હતું, દસ માર્ક્સનું બંધારણ હતું અને દસ માર્ક્સની અંદર પાંચ પાંચ માર્ક્સ ડિવાઈડ કરીએ, પાંચ માર્ક્સનું ગુજરાતી, પાંચ માર્ક્સનું ઇંગ્લિશ, કમ્પેરિઝન એટલે ફકરા ઉપરથી જવાબ આપો. ઓકે, ત્રીસ માર્ક્સ આ થઈ ગયા. એ સિવાય એકસો ને વીસ માર્ક્સનું technical હતું.
ઓકે, જગ્યાને લગતા પ્રશ્નો એવું કહી શકો. ઓકે, તો એ એકસો વીસ પ્લસ ત્રીસ એટલે દોઢસો થયા અને સાઠ માર્ક્સનો તમારો પાર્ટ એ, એટલે ટોટલ તમારી બસો દસ માર્ક્સની જે એક્ઝામ હતી. તો સાહેબ એ તો અમને ખબર છે કે આ પેટર્ન હતી, તો હવે સિલેબસમાં સુધારો શું થશે? સિલેબસમાં સુધારો શું થશે એની આપણે વાત કરીએ એની વાત કરીએ તો સાહેબ સિલેબસ છે એ હવેથી તમારો જે એક્ઝામ પેટર્ન છે એની અંદર પાર્ટ એની અંદર જીએસના તમામ સબ્જેક્ટ એડ કરી દેવામાં આવ્યા છે. પાર્ટ એની અંદર જીએસના તમામ સબ્જેક્ટ, તો કયા કયા સબ્જેક્ટ? તો સાહેબ રિઝનિંગ છે ત્રીસ માર્ક્સનું, મેથ્સ છે એ ત્રીસ માર્ક્સનું, એ સિવાયના જીએસના મેં તમને કીધા ત્રીસ માર્ક્સના સબ્જેક્ટ છે, એને પાર્ટ બીમાંથી કાઢીને પાર્ટ એમાં એડ કરી દીધેલા છે. ઓકે, હવે તમારું જે પાર્ટ એ છે કેટલા માર્ક્સનું થશે? નેવું માર્ક્સનું થશે. નેવું માર્ક્સમાંથી મિનિમમ ચાલીસ ટકા તમારે લાવવાના થતા હોય તો કેટલા માર્ક્સ લાવવાના થાય છે? તો સાહેબ પહેલા છે ને સાઠમાંથી ચોવીસ માર્ક્સ લાવવા પડતા હતા. ઓકે, તો હવે તમારે નેવુંમાંથી છત્રીસ માર્ક્સ લાવવાના છે, એટલે મિનિમમ ચાલીસ ટકાનો રેશિયો છે એ તમને ખ્યાલ છે ને? ના ખ્યાલ હોય તો કહી દઉં કે જી ટ્રિપલ એસબીની જે પેટર્ન છે એ મુજબ પાર્ટ એમાં અને પાર્ટ બીમાં બંનેમાં મિનિમમ ચાલીસ ચાલીસ ટકા તમારે માર્ક્સ લાવવાના થતા હોય છે, તો જ તમે પાસ ગણાશો. ઓકે, તો પાર્ટ એમાં જે મિત્રો એ તમારે નેવુંમાંથી પછીથી છત્રીસ માર્ક્સ લાવવાના થશે. ઓકે, આ સુધારાથી તમને શું ફાયદો છે એ પણ ચર્ચા કરશો, સાથે તમારા પ્રશ્નોનું સમાધાન પણ કરશો. એ સિવાય કંઈ પણ તમારા પ્રશ્ન હોય તો કોમેન્ટ કરી દેજો. સર, મેં ઓલ્ડ લેબટેકમાં કોર્સ લીધો હતો અને મને નવા કોર્સમાં એક્સેસ મળી છે. તમારી વેલિડિટી સિક્સ મંથની છે? નહીં સાહેબ, તમારી વેલિડિટી એક વર્ષની જ છે, તમે જોઈ શકો છો. ઓકે, તમારી વેલિડિટી એક વર્ષની છે. છતાં પણ કંઈ પણ ક્વેરી હોય તો એકેડેમીના નંબર પર મેસેજ કરી દો. ઓકે, ચલો, અને પાર્ટ બી છે તમારો એકસો વીસ માર્ક્સનો છે. કેટલા માર્ક્સનો છે મિત્રો? એકસો વીસ માર્ક્સનો છે. તો તમારે કેટલા માર્ક્સ લાવવાના રહેશે? એકસો વીસના ચાલીસ ટકા કરો તો મિત્રો છેતાલીસ, બેતાલીસ કે છેતાલીસ જેટલા કંઈક માર્ક્સ લાવવાના થતા હોય છે તમારે, એ તમારે લેવાના થશે. ઓકે, ચલો, અન્ય કોઈને કંઈ પ્રશ્ન હોય તો પૂછો મિત્રો. અન્ય કોઈનો કંઈ પ્રશ્ન હોય તો પૂછી શકો છો. ઓકે, યસ, તમારે એકસો વીસમાંથી કેટલા માર્ક્સ લાવવાના થશે? અડતાલીસ માર્ક્સ લાવવાના થશે મિનિમમ, બરાબર છે? ચલો, એસએસએ ની એક્ઝામમાં કોઈ ચેન્જ આવશે નહીં? નો, નેવર. ઓકે, એસએસએ ની એક્ઝામમાં કોઈ ચેન્જ આવશે નહીં, બરાબર છે? તો આ જે છે મિત્રો એ કોને લાગુ પડશે? તો જે નવી એક્ઝામ આવશે ને એમને લાગુ પડશે, બરાબર? નવી એક્ઝામમાં તો જે પાર્ટ એ છે અને પાર્ટ બી છે એને એટીટીઝ રાખ્યું છે, પણ પાર્ટ બીમાં જે જીએસના સબ્જેક્ટ હતા એને પાર્ટ એમાં નાખી દીધા છે. પાર્ટ બીના જીએસના સબ્જેક્ટ્સને પાર્ટ એમાં એડ કરી દીધા છે.
પાર્ટ એમાં એડ કર્યા છે. હવે તમને ખ્યાલ હશે કે જેટલા સ્ટુડન્ટ અમારી જોડે જોડાયેલા છે, જેટલા પણ કોર્સ તમે જોયા છે, અમારા ફિશરીઝ ઓફિસરનો કોર્સ છે, જુનિયર સાયન્ટિફિક આસિસ્ટન્ટનો કોર્સ છે, લેબટેકના જેટલા પણ કોર્સ ચાલે છે, કૃષિ લેબટેક છે, જનરલ લેબટેક છે, ઓકે, પછી જી GPSSB લેબટેકનો કોર્સ છે, એના એના સિવાયના જેટલા પણ તમે જોઈ શકો છો આપણી બુક્સ છે, બરાબર, તમામે તમામ બુક્સ અને મોક ટેસ્ટની અંદર અમે જેટલા પણ ક્વેશ્ચન્સ તમને આપ્યા છે, મોક ટેસ્ટ તમને આપી છે ને, એ બધી જ મોક ટેસ્ટમાં પાર્ટ એમાં જીએસના ઓનલી સબ્જેક્ટ આપતા હતા અને પાર્ટ બીમાં ઓનલી ટેકનિકલ આપતા હતા. તો હવેથી એ જ પેટર્ન મુજબ એક જે જી ટ્રિપલ એસ બી છે એક્ઝામ લેવાની છે. ઓકે, એટલે હવેથી તમારે એ યાદ રાખવાનું રહેશે કે જે પણ આવનારી પરીક્ષાઓમાં ફોર્મ ભરશો એની એક્ઝામ પેટર્ન આ મુજબ રહેશે. ઓકે, પાસિંગ માર્ક તો એ જ છે, મિનિમમ ચાલીસ ટકા ક્રાઇટેરિયા તો છે જ, પણ પહેલાં કેવું હતું કે તમારે જે સાઠમાંથી ચોવીસ માર્ક્સ લાવવાના હતા એની સામે હવે નેવુંમાંથી છત્રીસ માર્ક્સ લાવવાના થાય છે. ઓકે, યાદ રહેશે મિત્રો, અને એકસો વીસમાંથી અડતાલીસ માર્ક્સ લાવવાના થશે. ચલો, આવું કરવાનું શું રીઝન હોઈ શકે? તો ઘણા બધા રીઝન હોઈ શકે છે, બરાબર છે, પણ એ ડિપેન્ડ્સ ઓન કે એ લોકોને કઈ રીતના હવે પછીની એક્ઝામ પેટર્ન રાખવી છે, તો એમાં એ બધું નક્કી થઈ શકે છે. પણ આને જે લાગુ પાડતા વાર લાગશે, એટલે જે એક્ઝામ ચાલી રહી છે એમાં લાગુ પડશે નહીં, પણ આ સુધારો ચોક્કસ થવા જઈ રહ્યો છે. બની શકે કે આ પેટર્નને આ પેટર્નને GPSSB પણ ફોલો કરે. ઓકે, જીપીએસએસબીમાં જે નવી વેકેન્સી આવવાની છે એ લોકો પણ ફોલો કરી શકે, બરાબર. તો જેમાં પાર્ટ એ અને પાર્ટ બી અલગ કરાવવામાં આવશે. તો હવે જીપીએસએસબીની એક્ઝામ છે એ પણ સીબીઆરટી બેઝ આવશે, બરાબર છે, એ પણ સીબીઆરટી બેઝ જ આવશે, તમારે ઓનલાઈન જ એક્ઝામ આપવાની રહેશે. ચલો, તમારા પ્રશ્નોનું સમાધાન કરીએ. ફિશરીઝ ઓફિસરનું મેરિટ કેટલું જઈ શકે છે? ચાલો, ફિશરીઝ ઓફિસરનો જે આપણે કોર્સ કરાવ્યો હતો, ફિશરીઝ ઓફિસરની જે એક્ઝામ લેવાઈ ગઈ છે, આપણા કોર્સ બુક અને મોક ટેસ્ટમાંથી મિત્રો નેવું ટકા પ્રશ્નો હતા, નેવું ટકા પ્રશ્નો હતા. અમે નથી કહેતા, સ્ટુડન્ટ્સ આપણા વિદ્યાર્થી મિત્રો કહી રહ્યા છે અને અમે પ્રૂફ સાથે બતાવ્યું છે સોલ્યુશનમાં. ઓકે, તો મિત્રો એની જે એક્ઝામનું રિઝલ્ટ છે એ વિધિન ટુ મંથ્સ આવી શકે છે, વિધિન ટુ મંથ આવી શકે છે. તો એનું જે મેરિટ છે કેટલું જઈ શકે છે? તો મેરિટ મિત્રો મિનિમમ તમારે એકસો વીસથી કાઉન્ટ કરીને ચાલવાનું રહેશે કેટેગરી વાઇઝ. તો મિત્રો એકસો વીસથી એકસો પચાસ વચ્ચે જવાની શક્યતા છે, એકસો વીસથી એકસો પચાસ વચ્ચે જવાની શક્યતા છે. ઓકે, ચલો હવે બીજો પ્રશ્ન શું છે? એમપીએસડબલ્યુમાં? યસ, ચલો પ્રશ્ન છે કે એમપીએસડબલ્યુમાં આ એક્ઝામ પેટર્ન આવશે? તો એમપીએસડબલ્યુની જે એક્ઝામના ફોર્મ ભરાવાના બાકી છે, ઓકે, એમાં આ પેટર્ન આવી શકે છે, એમાં આ પેટર્ન સો ટકા લાગુ પડી શકે છે કે જો એ એક્ઝામ જી ટ્રિપલ એસબી લેશે તો એમાં પણ આ પેટર્ન લાગુ પડી શકે છે. એમપીએસડબલ્યુ છે, એસઆઈ છે, ટેકનિકલના તમામ કોર્સ છે, આરોગ્ય ખાતાના કોર્સ છે એ લઈ લો તમે, એ જેટલી પણ એક્ઝામ છે, પછી એન્જિનિયરિંગની એક્ઝામ છે, એ બધેના એ વસ્તુ લાગુ પડી શકે છે. સર જીપીએસએસબીમાં સિલેબસ ચેન્જ થઈ શકે? થઈ જશે ને? યસ, જીપીએસએસબીનો સિલેબસ તમે કઈ એક્ઝામ ઓરિએન્ટેડ વાત કરો છો એના પર હું કહી શકું છું કે જીપીએસએસબીનો સિલેબસ છે જી ત્રિપલ એસબીની પેટર્નને ફોલો કરી શકે છે, શક્યતા છે. GPSSB માટે મટીરિયલ લોન્ચ કરો sir please, Talati and junior clerk. Okay, G P S S B માટે સોરી મિત્ર, એક ચર્ચાનો વિષય કહેવાય, પણ અમે માત્ર ને માત્ર technical અને આરોગ્ય ખાતાની જે વેકેન્સી આવે છે, બરાબર છે, બીજી અન્ય જે technical એક્ઝામ્સ છે એના માટે અમે વધારે પ્રયત્નશીલ છે, કારણ કે તલાટી અને જુનિયર ક્લાર્ક જેવી એક્ઝામનું મટીરિયલ તમને યુટ્યુબમાંથી ગમે ત્યાંથી મળી જશે. વ્યવસ્થિત પ્રિપરેશન કરશો સ્ટેપ બાય સ્ટેપ તો તમે આરામથી તમારા જે બેઝિક કોન્સેપ્ટ છે છઠ્ઠા સાતમા આઠમાની બુકમાંથી ખાસ ક્લિયર આઉટ કરી શકશો. ઓકે, અને ત્યાંથી તમે પાસ થઈ શકો છો મિત્રો. એના માટે તમારે કોઈ મટીરિયલ કે કોર્સ કરવાની જરૂર નથી. યસ, એફઓમાં જે એક્સ સર્વિસમેન સીટ છે એ જનરલમાં કન્વર્ટ થશે એ અત્યારથી ના કહી શકાય. ઓકે, ડિપેન્ડ્સ ઓન કે ત્યાં એ જે તે જગ્યા પર કોઈ હાજર થાય છે કે નથી થતું. જો એ હાજર નથી થતું મિત્રો, ઓકે, તો એ જે જે જગ્યા છે એ જનરલમાં કન્વર્ટ થઈ જાય છે, એવા એના નિયમો છે. ઓકે, ચલો હવે કોઈને કઈ પ્રશ્નો છે, કંઈ પણ પ્રશ્ન હોય તો પૂછી શકો છો મિત્રો, બરાબર છે. એક્ઝામ પેટર્ન છે એ તમને ખ્યાલ જ છે અત્યાર સુધી શું ચાલી રહી ચાલી આવતી હતી. ઓકે, અને હવે શું ચેન્જ થશે એ મેં તમને બતાવી દીધી છે, એટલે આ વસ્તુ ખાસ ધ્યાનમાં રાખજો. આ પીડીએફ છે તમને આપણી ટેલિગ્રામ ચેનલમાંથી મળી જશે, એ જોઈ લેજો. ઓકે, અને એનો અભ્યાસ કરી લેજો, બરાબર. ચલો તો મિત્રો ફરી મળીશું નવા લેક્ચર નવા વિડીયો સાથે. તમારે કંઈ પણ ક્વેરી હોય, કંઈ પણ પ્રશ્ન હોય, તમારે કંઈક જાણવું છે વધારે અથવા કોઈ વિષય ઉપર તમારે વિડીયો જોઈએ છે તો પ્લીઝ કોમેન્ટ કરી દેજો, અમે એના ઉપર વિડીયો લાવવાની ટ્રાય કરીશું. અને ફટાફટ આ વિડીયોને લાઇક કરવાનો છે મિત્રો, વિડીયોને લાઇક કરીને તમારા મિત્રો સુધી શેર કરવાનો છે. ઓકે, ચલો ફરી મળીશું નવા લેક્ચર નવા વિડીયો સાથે.